મહુવાના વિદ્યાનગર ખાતે શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવતી શાળા આવેલી છે. આ શાળામાં મહુવાની પચીસ જેટલી સોસાયટીના ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જાય છે. આ શાળા અને સોસાયટી વચ્ચે મહુવા રેલવે તંત્ર દ્વારા એક દિવાલ ઊભી કરવામાં આવી રહી છે. જો આ દિવાલ ઊભી થઈ જશે તો મહુવાના સોસાયટી વિસ્તારના બાળકોને શાળાએ જવા માટે પાંચ કિલોમીટર ફરીને જવું પડશે. યા એવું પણ બની શકે છે કે આ સોસાયટી વિસ્તારના બાળકો શિક્ષણથી વંચિત રહે અને શાળા પણ છોડી દે. માટે રેલવે પ્રશાસન અને રાજકીય આગેવાનો આ શિક્ષણને નડતરૂપ દિવાલની કોઈ યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરે તે જરૂરી છે, અન્યથા આ બાળકો શિક્ષણથી વંચિત રહેશે. મહુવાના વિદ્યાનગર ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ કેન્દ્રવતી શાળા નજીક રેલવે તંત્ર દ્વારા દિવાલ ઊભી કરવામાં આવતા મહુવાની પચીસ જેટલી સોસાયટીના બાળકો શિક્ષણથી વંચિત રહે યા પાંચ કિલોમીટર ફરીને શાળા ખાતે જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં બાળકો તથા તેના વાલીગણ અને શાળા પરિવારમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના છેવાડાના વિસ્તાર એવા વિદ્યાનગર ખાતે ભાવનગર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવતી શાળા આવેલી છે, જેમાં બાલ વાટિકાથી લઈ ધોરણ આઠ સુધીનો અભ્યાસ ચાલી રહ્યો છે, જેમાં અંદાજિત છસોથી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અને આ શાળા સરકાર માન્ય અને એકદમ સુઘડ અને શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન કરતી આ શાળા છે. પણ ચિંતાના વિષયની વાત હવે શરૂ થાય છે. શ્રી સ્વામિનારાયણ કેન્દ્રવતી શાળા નજીક જ એટલે કે મહુવા સોસાયટી વિસ્તાર તરફ રેલવે તંત્ર દ્વારા દિવાલ બનાવવામાં આવી રહી છે. એટલે શાળા અને મહુવાની સોસાયટીની વચ્ચે દિવાલ ઊભી કરવામાં આવી રહી છે. મહુવાની સોસાયટી વિસ્તારના ત્રણસોથી ચારસો વિદ્યાર્થી આ શાળામાં અભ્યાસ કરે છે. જો આ દિવાલ ઊભી થઈ જાય તો મહુવાના સોસાયટી વિસ્તારના વિદ્યાર્થીઓને પાંચ કિલોમીટર ફરીને શાળાએ જવાનો વખત આવશે, જેથી વાલીગણને આર્થિક અને સમયનો વેડફાટ થશે. જો આ દિવાલ પૂર્ણ ઊભી થઈ જાય તો અમુક બાળકો શિક્ષણ અને શાળા છોડી પણ દે તેવું પણ બની શકે છે. ગરીબ પરિવારના બાળકો પૈસા ખર્ચી પ્રાઇવેટ શાળામાં પણ અભ્યાસ નથી કરી શકતા. તેની માટે શિક્ષણ મેળવવા આ શાળા જ એકમાત્ર ઉપાય છે. હાલ સરકારશ્રી શિક્ષણ પર ભાર મૂકી બાળકોને ભણાવવા માગે છે, ત્યારે સરકારનું જ એક રેલવે તંત્ર શિક્ષણની આડી દિવાલ ઊભી કરી રહ્યું છે.
શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવર્તી શાળા દ્વારા રેલવેના ઉચ્ચ અધિકારી સહિત લેખિતમાં રજૂઆત પણ કરાઈ છે, પણ કોઈ યોગ્ય પ્રત્યુત્તર મળતો જ નથી. જો આગામી દિવસોમાં રેલવે પ્રશાસન અને રાજકીય આગેવાનો શાળાએ જવા નડતરરૂપ દિવાલ માટે જો કોઈ યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરે તો મહુવાની સોસાયટી વિસ્તારના બાળકો શિક્ષણથી વંચિત રહેશે તે ચોક્કસ બાબત.
નમસ્કાર, હું સંજય કુમાર લીંબાભાઈ રાઠોડ, મુખ્ય શિક્ષક, શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવર્તી શાળા. આ શાળા ભાવનગર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મહુવા તાલુકાની શાળા છે. શાળામાં સાડી છસો બાળકો અભ્યાસ કરી રહ્યા છે. શાળા છે એ ત્રણ ગામના ટીભેટે આવેલી છે. સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવર્તી શાળાનો આગળનો ગેટ છે એ ઉમણી અવદરમાં છે, પાછળનો ગેટ છે એ નેસવડમાં છે અને પાછળની દિવાલ છે એ મહુવા ગ્રામ્યમાં આવે છે. શા શાળામાં આવતા તમામ બાળકો જુદા જુદા વિસ્તાર, શહેરી વિસ્તાર છે તેમાંથી પણ આવે છે. હાલ રેલવે તંત્ર દ્વારા જે દિવાલ બનાવવામાં આવે છે તેને લીધે શાળાના પચાસ ટકાથી વધારે બાળકો જે વિસ્તારમાંથી આવે છે ત્યાં રેલવેની દિવાલ બની રહી છે. આ બાળકોને ખૂબ જ મુશ્કેલી પડશે. વાલીઓને પણ આશરે સાતથી આઠ કિલોમીટર ફરી અને બાળકોને અહીંયા મૂકવા આવવાની ફરજ પડશે. તો રેલવે તંત્રને અમારી શાળા તંત્ર દ્વારા પણ, શાળા દ્વારા પણ ડીઆરએમ સાહેબ શ્રી, ડીએન સાહેબ શ્રી અને સ્ટેશન અધિક્ષક સાહેબ શ્રીને પણ પત્ર દ્વારા આ જાણ કરેલ છે કે આ દિવાલમાં જો ફક્ત બાળક ચાલી શકે એટલી જ જગ્યા મૂકવામાં આવે તો જ્યારે સ્કૂલનો સમય હશે ત્યારે જ બાળકો એમાં આવન જાવન કરશે અને અમે પણ એની શાળાના શિક્ષકો દ્વારા દેખરેખ રાખશું. જેટલા વિસ્તાર જેટલી જગ્યા મૂકશે બાળકને આવવા જવાની, એવી અમે રજૂઆત કરેલી છે. માનનીય સ્ટેશન અધિક્ષક સાહેબ શ્રી મહુવાએ પણ જે અમે પત્ર તેમને પાઠવ્યો તે પત્ર તેણે તરત જ ડીઆરએમ અને ડીએન સાહેબ શ્રીને મોકલી આપેલ છે અને તેઓએ તેઓએ જણાવેલ છે કે ભાઈ, અમે અમારા દ્વારા તમામ પ્રયત્ન કરશું, તમે પણ તમારા દ્વારા પ્રયત્ન કરશો. તો આ બાબતે તમામ વાલી મંડળ પણ અવારનવાર મારી પાસે રજૂઆત લઈને આવે છે કે સાહેબ, અમારા બાળકોના શિક્ષણનું આ બાબતે શું, અમારે અન્ય શાળા શા માટે પસંદ કરવી? તો તમે મહેરબાની કરીને આ રસ્તો ખુલ્લો રહે તે માટે તમે અમને સહયોગ આપો અને તમે કહો ત્યાં અમે રજૂઆત કરીએ. અમુક વાલીઓ જે ઉશ્કેરાય શાળાની વ્યવસ્થાપન સમિતિમાં છે તેઓ પણ કહેતા હતા કે ભાઈ, રેલવે ટ્રેક દ્વારા ટ્રેક પર અમે એક દિવસ તમામ પાંચસોથી છસો વાલીઓનું ઝુંડ ઊભું રહી અને એક દિવસ રેલવેને બંધ રાખીને પણ જો તમે કહેતા હોય તો તો ત્યાં અમે એમને ના પાડી કે ભાઈ, અમે અમારા દ્વારા જે રજૂઆત કરવી જોઈએ લેખિતમાં એ રજૂઆત કરેલી છે, તો તમે આ બાબતે કશું આવું કોઈ પગલું નહીં લેતા. જો રેલવે આવો વિચાર કરતા હશે તો પણ તેઓ માંડી વાળશે, પણ બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી, શિક્ષણના ધ્યાનમાં રાખી અને રેલવે તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય નિર્ણય લેવાશે એવી અમને અપેક્ષા છે. તો મારી પણ દરેક વાલીગણને આ માધ્યમથી ટીવીના માધ્યમથી વિનંતી છે કે કોઈ અજુગતું પગલું ન લો. આપણે જ્યાં જ્યાં રજૂઆત કરવી છે ત્યાં શાળા પ્રશાસન દ્વારા, શાળાના આચાર્ય દ્વારા પત્ર મોકલેલ છે અને રજૂઆત કરેલ છે અને આપ અમને પણ એવી આશા છે કે કંઈ ને કંઈ રેલવે તંત્ર દ્વારા આ બાળકોનું શિક્ષણ બગડે નહીં તેવા પગલાં અવશ્ય લેશે. તો ફરી ફરીને વાલીગણને વિનંતી છે કે થોડીક રાહ જુઓ. સમય અત્યારે એવો છે કે રાહ જોયા વિના આપણી પાસે કશું નથી, તો થોડોક સમય રાહ જોવો તો રેલવે તંત્ર દ્વારા આપણને જાણ થશે અને તેઓ બાળકોના હિતને અનુલક્ષીને નિર્ણય અવશ્ય લેશે. આભાર.